નમસ્કાર મિત્રો, હું શૈલેષ ભોઈ શૈલ લુણાવાડાથી. વિશ્વ માતૃભાષા દિવસની શુભકામનાઓ. એ સાથે જ મારા વિચારો આપની સમક્ષ રજૂ કરું છું કે દુનિયાની કોઈ પણ છતના આશરે જીવન ગાળો, સહારો કોઈ પણ ભાષાનો ચાલે, પણ માથે પાઘડી તો હંમેશા ગુજરાતી જ હોવી જોઈએ. હું ગુજરાતી છું તો માત્ર ગુજરાતીનો જ ઉપયોગ કરું, અન્ય ભાષાનો પ્રયોગ કરીને ગુજરાતીને લજ્જા કેમ લગાવું? ગુજરાતી મારી ઓળખ છે, એના થકી મારું અસ્તિત્વ છે, એના થકી સમગ્ર વિશ્વમાં હું ગુજરાતી તરીકે ઓળખાઉં છું. જન્મ સાથે જ મળેલી ભાષા માટે માત્ર એક જ દિવસ પૂરતો નથી, મારે મન દરેક દિવસ, દરેક પળ ગુજરાતી માટે સમર્પિત હોવી જોઈએ. આજે ગુજરાતી સાથે કેટલાય પરપ્રાંતીય શબ્દો દૂધમાં સાકરની જેમ ભળી ગયા છે, એને તારવવા ખરેખર મુશ્કેલ છે. પણ ગુજરાતી ભાષાની તાકાત અને મહિમા એવો છે કે એ કાચના ટુકડા હોવા છતાંય શબ્દો સમી માળાના મોંઘેરા મોતી સમાન બની ગયા છે. અને ખરેખર ગુજરાતી ભાષા એટલે કમળનું પુષ્પ, એની એક આગવી ઓળખ છે, આગવી પ્રતિષ્ઠા છે. એને માત્ર આપણે સાચવવાની છે, એને જાળવવાની છે. પણ શરમજનક વાત એ છે કે મારા જ ના કહેવાતા ભાઈઓ આજે પોતાની જાતને અંગ્રેજ તરીકે જોવા માંગે છે. અંગ્રેજોના શાસનમાંથી મુક્ત થયા બાદ ભારતમાં બધે જ અંગ્રેજીપણું રહી ગયું છે, એટલે એની થોડી અસર હોય એ માન્યું, પરંતુ ગુજરાતી માતાના ઉદરમાંથી જન્મ લીધા બાદ, ગુજરાતી માતા પિતાના ખોળે રમીને મોટા થયા બાદ પણ એમાં ગુજરાતીની ઉણપ આવે, ગુજરાતીની ઓછપ આવે ત્યારે ખરેખર દુઃખ થવું સ્વાભાવિક છે. અને વાત સંસ્કારની છે જ નહીં, કારણ કે જે નથી એની પર આંગળી ના ઉઠાવી શકાય. આ વિશ્વમાં સાહિત્ય જ એક એવું માધ્યમ છે જે આપણી માતૃભાષાને સાચવી રહ્યું છે, બચાવી રહ્યું છે, જાણે અજાણે પણ ગુજરાતી ભાષાની લુપ્તતા સામે લડી રહ્યું છે. અને માટે વિશ્વના દરેક ખૂણે વસતા ગુજરાતી કવિ, લેખક, સાહિત્યકાર અને તંત્રી સંપાદકોને મારા વંદન. જેમ આજે પાણી બોટલોમાં વેચાય છે, એમ કાલે ગુજરાતી ભાષા માત્ર ગઝલો અને કાવ્યોમાં જ રહી જશે એવી મને બીક લાગે છે. એના માટે થઈને બધાએ ભાષારૂપી સાગરમાં ડૂબકી લગાવવી જરૂરી છે. હું એક એવા દિવસની રાહ જોઉં છું કે જ્યારે વિદેશીઓ પણ કહેતા ફરશે કે લાલા, મને ગુજરાતી આવડે છે હો, કે અંગ્રેજો પણ ગુજરાતીમાં સપના જોવે એવા સપના હું જોઉં છું. એટલે કહીશ કે એના શબ્દે શબ્દે અર્થ જુદા, એથી જુદા એ ભાવ, અગણિત ભાષા છે છતાં મને એકમાત્ર લગાવ, મુજ હૈયે વસી ગુજરાતી, ગમે માતૃભાષાની છાવ. મુજ હૈયે વસી ગુજરાતી, ગમે માતૃભાષાની છાવ. ખૂબ ખૂબ આભાર મિત્રો. વિશ્વ માતૃભાષા દિવસની શુભકામનાઓ.